હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ગાજર, મરચાં, મૂળાનું મિક્સ અથાણું બનાવશું અને આ અથાણું લાંબો સમય સારું પણ રહેશે અને સ્વાદમાં પણ એકદમ મસ્ત બનશે. તો ગાજર, મરચાં, મૂળાને આ રીતે મેં કટ કરી અને ત્રણ કલાક તડકે સૂકવી લીધું છે. જો તમારે તડકો ના આવતો હોય તો સાતથી આઠ કલાક પંખા નીચે સૂકવી લેવાનું. હવે આપણે તેલ ગરમ કરવા મૂકશું. તો અડધો વાટકો મેં રાઈનું તેલ લીધું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને મસાલા બનાવી લઈએ. આખા ધાણા, મેથી, રાઈ, જીરું, વરિયાળી, અજમા અને સાતથી આઠ આખા મરી લીધા છે. મિક્સર જારમાં લઈ અને દરદરું પીસી લઈએ. હવે એક ચમચી રાઈના કુરિયા એડ કરશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર એડ કરશું. એક ચમચી મીઠું એડ કરીએ. તેલ ઠંડુ થઈ જાય એટલે જે આપણે મસાલા કર્યા હતા પીસેલા એ એડ કરી દઈએ. ગાજર, મરચાં અને મૂળા એડ કરશું. બરાબર બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. જો તમારે અથાણું લાંબો સમય સુધી સારું રાખવું હોય તો આમાં અડધી વાટકી વિનેગર એડ કરવાનું અને મીઠું ચડિયાતું લેવાનું. પણ મારે અથાણું તાજું જ ખાવું છે એટલે મેં મીઠું પણ ઓછું એડ કર્યું છે અને લીંબુનો ઉપયોગ કર્યો છે. બધી જ વસ્તુ મિક્સ કરી અને બોટલમાં ભરી અને ફ્રીજમાં રાખવાથી કડક પણ રહેશે અને સ્વાદમાં પણ એકદમ મસ્ત એવું અથાણું બનીને તૈયાર છે.